પણ એ પણ હું તમને લોકોને ચેલેન્જ સાથે કહું છું મિત્રો કે કદાચ આ દિવાળીના ચારથી પાંચ દિવસના વેકેશનની અંદર ભોળાનો ભગવાન ફિલ્મ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની તો સારી હતી જ, પણ Vikram Number 1 ફિલ્મ કદાચ આ દિવાળીના ચારથી પાંચ દિવસના વેકેશનની અંદર ભોળાના ભગવાનનો રેકોર્ડ તોડશે, તોડશે ને તોડશે મિત્રો. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું. જ્યાં મિત્રો આજે વાત કરવાના છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની જે Vikram Number 1 ફિલ્મ અત્યારે સત્તર ઓક્ટોબરના દિવસે સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ છે, તેને લઈને અત્યારે રિવ્યૂની ચર્ચા બહુ થઈ રહી છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને જે આ ફિલ્મના રિવ્યૂ ઘણા બધા લોકો નાના મોટા એવા યુટ્યુબર કરી રહ્યા છે, તેની અંદર એવું કહી રહ્યા છે કે આ ફિલ્મની સ્ટોરી સેમ ટુ સેમ છે અને ફિલ્મની સ્ટોરી સારી બનાવવામાં નથી આવી મિત્રો. તો એના વિશે થોડી ચર્ચા કરવાના છીએ કે આ સ્ટોરી જે રિયલીમાં જે લોકો અત્યારે યુટ્યુબ યુટ્યુબરો જે નાના મોટા યુટ્યુબરો જે રિવ્યૂ કરી રહ્યા છે કે ફિલ્મની સ્ટોરી સારી છે કે ખરાબ, એના વિશે થોડી ચર્ચા કરવાના છે. એ અભિપ્રાય મારે નથી કરવાનો, કારણ કે હું તમને લોકોને જે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકોએ જે રિવ્યૂની અંદર કોમેન્ટો કરી છે એના ઉપર આપણે વાત કરવાના છે અને એ કોમેન્ટો હું તમને લોકોને બતાવવાનો છું મિત્રો કે જે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો છે, જે જે ચાહકો છે એ લોકોએ જે રિવ્યૂની અંદર કેવી કેવી કોમેન્ટો કરી છે મિત્રો. તો એ કોમેન્ટો સારી જ છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને ફિલ્મ સારી છે કે ખરાબ છે એના વિશે કોમેન્ટો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકોએ કરી છે મિત્રો. તો એના વિશે ચર્ચા કરવાના છીએ અને એની જે કોમેન્ટો કરી છે એ કોમેન્ટો હું તમને લોકોને મિત્રો બતાવવાનો છું. વાત કરીએ આ ફિલ્મની સ્ટોરી વિશે. જે મિત્રો, તો જ્યારે આ ફિલ્મનું રિવ્યૂ જે ફિલ્મ જોયા બાદ મેં તમારી સામે કર્યું હતું, એની અંદર મેં તમને લોકોને કીધું હતું સો ટકા કે ફિલ્મ સારી છે, લોકોને આ ફિલ્મ ગમી હોય કે ના ગમી હોય ફિલ્મની સ્ટોરી, પણ આ ફિલ્મની સ્ટોરી મને ગમી છે, કારણ કે લોકોને ભલે ગમી હોય કે ના ગમી હોય પણ આ ફિલ્મની સ્ટોરી મને ગમી છે મિત્રો. એટલા સુધી મેં તમને લોકોને કીધું હતું કે આ ફિલ્મની સ્ટોરી સારી છે અને આ ફિલ્મ એક સમજવા લાયક ફિલ્મ બનાવેલી બનાવવામાં આવેલી છે, કારણ કે બધા લોકોનું જોવાની રીત અલગ હોતી હોય છે મિત્રો. એ જ રીતે મેં તમને લોકોને મારા ફિલ્મની જે રિવ્યૂ કર્યું હતું એની અંદર મેં તમને લોકોને વિડીયો દ્વારા રિવ્યૂની અંદર મેં તમને એ લોકોને કીધું હતું કે ફિલ્મની સ્ટોરી સારી છે, મને ગમી છે, તો તમે તમારા નજીકના સિનેમાઘરોની અંદર જઈને આ ફિલ્મ તમે જોઈ આવજો. વાત કરીએ કે મિત્રો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના Vikram Number 1 ફિલ્મની અંદર જે લોકોએ રિવ્યૂ કર્યા છે ને રિવ્યૂની અંદર આપણને કોમેન્ટ વાંચવા મળી છે, એ કોમેન્ટ ઉપર થોડી નજર નાખીએ અને એ કોમેન્ટ હું તમને લોકોને વંચાવું મિત્રો. તો પહેલી કોમેન્ટમાં અંદર તમે જોઈ શકો છો કે તેની અંદર લખ્યું છે કે આ બધા રિવ્યૂવાળા લોકો ઉપર મને વિશ્વાસ નથી રહ્યો, કારણ કે બધા લોકો રિવ્યૂવાળા એવું જ કહે છે કે આ ફિલ્મની સ્ટોરી સારી નથી અને જ્યારે સૈયારા મૂવી આવી હતી ત્યારે એનું રિવ્યૂ કેમ નહોતું કર્યું અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ફિલ્મનું તમે રિવ્યૂ કરો છો મિત્રો. તો આ કોમેન્ટ ઉપરથી આપણા લોકોને એવું જાણવા મળે છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો આ રિવ્યૂથી નારાજ છે અને તે લોકોને આ રિવ્યૂ ખરાબ કરે છે, એના ઉપરથી કદાચ એ લોકોને અસર પડી શકે પડ્યો છે અને આ એ માનવા તૈયાર નથી કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સ્ટોરી ક્યારેય ખરાબ હોઈ શકે નહીં મિત્રો. મિત્રો આપણે બીજી કોમેન્ટ ઉપર ધ્યાન આપીએ તો બીજું કોમેન્ટ આપીએ તો તમે લોકો જોઈ શકો છો સાઈડની અંદર લખ્યું છે કે તમે રિવ્યૂવાળા ઉપર ધ્યાન ના આપો, કારણ કે આ બધા ખોટા રિવ્યૂ કરે છે અને હું ખુદ ફિલ્મ જોઈને આવ્યો છું, ફિલ્મ બહુ ફિલ્મ બહુ મસ્ત છે મિત્રો. તો જી હા મિત્રો, મને એવું લાગ્યું છે કે રિવ્યૂવાળાથી લોકો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો નારાજ થયા છે અને આ ફિલ્મને ફિલ્મ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મ વિક્રમ ઠાકોરના ચાહકોને બહુ સારી ગમી છે અને સ્ટોરી પણ સારી ગમી છે મિત્રો. મિત્રો, ત્રીજી કોમેન્ટ ઉપર નજર મારીએ તો ત્રીજી કોમેન્ટમાં ની અંદર એવું લખેલું છે મિત્રો કે ભાઈ, અમે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મની અંદર શું છે અને શું નથી એ જોવા નથી જતા, પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મની અંદર અમે એ જોવા જઈએ છીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફાઇટ અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સ્ટાઇલ તેમની ફિલ્મની અંદર જોવા જઈએ છીએ મિત્રો. જ્યાં મિત્રો વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની વિક્રમ નંબર વન ફિલ્મ તો સારી છે જ, કારણ કે એ કોમેન્ટો જોઈને આપણે લોકોને લાગી રહ્યું છે કે આ ફિલ્મ તો સારી છે. અને આ જ્યાં મિત્રો હું જે ફિલ્મ જોઈને આવ્યો છું ને તેના પરથી હું તમને લોકોને કહી દઉં કે ફિલ્મની સ્ટોરી મને ગમી છે, લોકોને ભલે ગમી હોય કે ના ગમી હોય, પણ એ પણ હું તમને લોકોને ચેલેન્જ સાથે કહું છું મિત્રો કે કદાચ આ દિવાળીના ચારથી પાંચ દિવસના વેકેશનની અંદર ભોળાનો ભગવાન ફિલ્મ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની તો સારી હતી જ, પણ વિક્રમ નંબર વન ફિલ્મ કદાચ આ દિવાળીના ચારથી પાંચ દિવસના વેકેશનની અંદર ભોળાના ભગવાનનો રેકોર્ડ તોડશે, તોડશે અને તોડશે મિત્રો. સો ટકા હું તમને લોકોને ચેલેન્જ સાથે કહી શકું છું કે વિક્રમ નંબર વન ભોળાના ભગવાનનો રેકોર્ડ તોડશે ખરા, કારણ કે જે રીતે જે ચાહકોને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો આ ફિલ્મને લઈને કોમેન્ટો કરી રહ્યા છે એના ઉપરથી મને લાગી રહ્યું છે કે ભોળાના ભગવાનની ભોળાના ભગવાનની ફિલ્મનો આ વિક્રમ નંબર વન ફિલ્મ આ દિવાળીના બેથી ત્રણ દિવસના વેકેશનની અંદર રેકોર્ડ તોડશે ખરા. ભલે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે આ ફિલ્મનું પ્રમોશન ના કર્યું હોય, પણ મને એવું લાગી રહ્યું છે આ વિક્રમ ઠાકોરના ચાહકોના તેમની કોમેન્ટો જોઈને મિત્રો. બસ બીજું તો કંઈ કહેવા માગતો નથી. ફિલ્મ સારી છે મિત્રો, કારણ કે તમે ના જોઈ હોય તો નજીકના સિનેમા ઘરોની અંદર જઈને આ ફિલ્મ જોઈ લેજો, કારણ કે મને આ ફિલ્મ ગમી છે, લોકોને ગમી હોય કે ના ગમી હોય, કારણ કે મને આ ફિલ્મ ગમી છે એટલે હું તમને લોકોને રિક્વેસ્ટ કરું છું કે આ ફિલ્મ સારી છે તો ફિલ્મ જઈને તમે નજીકના સિનેમા ઘરોની અંદર જઈને જોઈ આવજો મિત્રો. બસ આજે તો આટલું જ કહીશ, બીજું કંઈ કહેવા માગતો નથી. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો ગમે તો શેર અને લાઇક કરી નાખજો મિત્રો. જય હિન્દ, જય ભારત.